બાપુ મોજ જ આવે ને આ જો રોડ બોર્ડ થાય તો મોજ ન હોય જાય ગામને.
તો અમે ગામના વિકાસના કામ કરવા માટે મજબૂત જ છે અમે ગામ સમજતે.
કાંઈ ઉપાધિ કરવા જેવું નથી ને કાંઈ ચિંતા અમે નથી કરતા.
જરૂરિયાત છે.
ટૂંક સમયમાં ગ્રામ પંચાયતોની ચૂંટણી આવી રહી છે ત્યારે ઘણા બધા ગામો સમરસ જાહેર થઈ ચૂક્યા છે, બિનહરીફ જાહેર થઈ ચૂક્યા છે. એવા ગામોની આપણે મુલાકાત લઈ રહ્યા છીએ. નમસ્કાર, હું સત્યરાજસિંહ જાડેજા મોરબી અપડેટમાં આપ સૌનું સ્વાગત કરું છું. જી હા, આજે આપણે સોલંકીનગર ગામની મુલાકાત લેવા માટે આવ્યા છીએ. મોરબી જિલ્લાના જે છેવાડાના ગામો છે, મોરબી તાલુકાના આમ તો, અને એની અંદર જે ઝીંઝુડા ગામ આવે છે અને ઝીંઝુડાથી અંદરથી જ્યારે છૂટું પડેલું એક ગામ એટલે કે સોલંકીનગર, એ સોલંકીનગર ગામની આમ તો ગામ લોકોનું કહેવું એવું છે કે અમે પચીસ વર્ષથી અલગ હતા એમ. સોલંકીનગર એ માત્ર ઝીંઝુડાનો એક વિસ્તાર થઈ ચૂક્યો હતો, બધું વહીવટી કામ ઝીંઝુડામાં થતું હતું, પરંતુ પચીસ વર્ષ બાદ અહીંયા હવે ગામને એક પંચાયત મળી છે, નવી પંચાયત મળી છે, એક અલગ પંચાયત મળી છે અને એની આજે ચૂંટણી પહેલી વખત થઈ રહી હતી અને પહેલી જ વખતમાં ગામ સમરસ થઈ ગયું છે. તો પહેલી વખતમાં ગામ સમરસ થઈ ગયું છે તો આપની કેવી લાગણી છે?
સારી છે આમ સાહેબ. અમારે આ પંચાયત જુદી થઈ તો અમે રાજીપો છે અને બેઠી થઈ અમારે રાજીપો છે બધે. ગામમાં વિખોડ ન થયો કોઈ વસ્તુનો અને એમને એમ પતી ગઈ તો ગામનો એટલો હપ કહેવાય ને.
જી, એક યુવાન મારી સાથે છે. ગામમાં પહેલી જ વખત ચૂંટણી થઈ છે અને સમરસ થઈ ગઈ છે, તો કેવી સુવિધાઓ મળશે, કેવો લાભ મળશે?
ના, સુવિધા તો સારી મળશે. ગામમાં પહેલી જ વખત ચૂંટણી થઈ એટલે સુવિધા તો મળવાની જ છે. હજી કાંઈ આમ વાટખોટનું ને એવું કાંઈ રહ્યું નહીં, એટલે ગમે એ કાંઈ આપણે ધાર્યું કામ કરવું એ થઈ જાય.
જી, અને ત્યારબાદ હવે પંચાયત સમરસ થઈ છે તો હવે ગામમાં કેવી તમે લાગણી?
હવે તો બાપુ મોજ જ આવે ને આ જો રોડ બોર્ડ થાય તો મોજ ન હોય જાય ગામને. આટલા દી તો અમે ભોગાયું ગામના ધૂળમાં, અને હવે ધૂળ એ બંધ થઈ ગઈ, હવે રોડ બોર્ડ થઈ જાય એટલે બસ મોજમાં શાંતિથી ગામ રહીએ એમ મજા.
બરાબર, જી, આ ખાસ કરીને સમરસ ચૂંટણી થઈ ગઈ છે તો એનો આનંદ છે. અને સમરસ કરીને જેમને સરપંચ નીમવામાં આવ્યા છે, સરપંચ મારી સાથે છે, તમારું નામ જણાવજો.
જયસિંહભાઈ સુરાભાઈ.
જી, સર, ગામ લોકોએ સાથે મળીને તમને સરપંચ તરીકે ચૂંટ્યા છે અને સમરસ ચૂંટણી, બેઠી ચૂંટણી થઈ ગઈ છે તો કેવી લાગે?
તો સમરસ ગામની અમારે સબસલા થઈ અને મિટિંગ કરી અને ગામ બનાવનાર જ હું છું. ગામના ધોળા બધા કરડાય કે ગામ બની ગયું, બધું થઈ ગયું. અને બે હજાર ત્રણમાં આપણને હોય પણ ગામ બે હજાર ત્રણમાં કાસાવાળા સાહેબે હોંપ્યું ગામ અમને બનાવીને. અમે કાસાવાળાએ મેળ કરીને અમારે કાસા સંસ્થા આવીને અમારું ગામ બનાવી દીધું. તો અમે એનો ખૂબ આભાર માનીએ અને અમે સાહેબ લોકોનો ખૂબ આભાર માનીએ. પણ હવે અમે સમરથ થઈ ગયા છીએ, અમારી આમ પંચાયત નોખી થઈ અહીંયા, તો અમે ગામના વિકાસના કામ કરવા માટે મજબૂત જ છે અમે ગામ સમજતે.
બરાબર.
તો પાછળ એક અ, દાદા મારી સાથે છે. દાદા, ગામમાં કેવી કેવી સુવિધાઓ, પાણીની, રસ્તાની કેવી સુવિધાઓની જરૂર છે?
પાણીની, રસ્તા બધું સારું છે, પણ એક રોડ બની જાય ને એટલે અમારા માટે બધું સારું છે. પાણી બાણીનું બધું સુખ છે, કાંઈ ઉપાધિ કરવા જેવું નથી ને કાંઈ ચિંતા અમે નથી કરતા.
અહીંથી હા ગામમાં આવવા માટે વાહન વ્યવસ્થાઓ ને એ કઈ?
એટલે વાહન વ્યવસ્થા બધું છે ને, અહીંથી આવે જાય બધું થાય છે.
બરાબર.
હા.
બસ બની જાય છે?
હા, બસે મળી જાય છે મોરબી જવામાં. જામનગરની હમણાં બંધ થઈ ગઈ છે. હા, નકર જામનગરની ચાલુ હતી. હા.
તો આવી રીતે આમ અ, ગામની અંદર આ પહેલી વખત ચૂંટણી થઈ છે અને પહેલી જ વખતમાં સમરસ થઈ ગઈ છે અને ગામ લોકોને એવી આશા છે કે હવે અમારા ગામનો ખૂબ સારો વિકાસ થઈ શકશે. જોડાયેલા રહો Morbi Update સાથે. ખૂબ ખૂબ આભાર.